જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે મારુતિ Swift ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચવાની છે. પુશ બટન સ્ટાર્ટ જોવા મળી રહેશે, તેમજ વીઆઈપી નંબર છે ગાડીનો સત્યોતેર સત્યોતેર વીઆઈપી નંબરવાળી ગાડી વેચવાની છે. સ્વિફ્ટ ગાડી સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમે જે સ્વિફ્ટ ગાડી જોઈ રહ્યા છો, વર્ઝન વિશેની વાત કરી દઉં તો ઝેડ એક્સઆઈ વર્ઝન છે ગાડીનું. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. બે હજારની એકવીસના મોડલની ગાડી, ન્યૂ કન્ડિશનમાં જ ગાડી જોવા મળી રહેશે. સાવ નવી જ ગાડી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. અત્યાર સુધીમાં ગાડી સાવ ઓછી ચલાવેલી ગાડી છે. ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવશે. સાચવેલી ગાડી જોવા મળી રહી છે. આ ગાડીમાં જીપીએસ નેવિગેશન શરૂ છે તેવું ગાડીના માલિક જણાવે છે. ફ્યુલ વિશેની વાત કરી દઉં તો પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. Swift pure petrol engine, manual transmission જોવા મળી રહેશે આ સ્વિફ્ટ ગાડીમાં. વેરિયન્ટ વિશેની વાત કરી તો ઝેડ એક્સઆઈ વેરિયન્ટ છે ગાડીનું. વર્ષ બે હજાર એકવીસના મોડલની ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ સ્વિફ્ટ ગાડી વેચવાની છે. સિલેક્ટેડ નંબર સત્યોતેર સત્યોતેર ગાડીનો નંબર છે. ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ સ્વિફ્ટ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. મહાદેવ મોટર રાજકોટ. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ ગાડી ખરીદી શકો છો. મિત્રો, અત્યાર સુધીમાં આ સ્વિફ્ટ ગાડી ફક્ત એકતાલીસ હજાર કિલોમીટર ચાલેલી છે. કંપની કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, બ્લુ કલર ગાડી છે, કંપની કલર ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત આઠ લાખ એકાવન હજાર રાખેલી છે. તેમાં તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે કિંમતમાં. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. સાચવેલી ચોખ્ખી ગાડી, નોન એક્સિડન્ટ ગાડી, engine powerful, pure petrol એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. એકતાલીસ હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે. વન ઓનર ગાડી, બે હજાર એકવીસનું મોડલ છે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. તમે તેમને ફોન કરી શકો છો અને સ્વિફ્ટ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર બોતેર છ અઠ્ઠાવન અઠ્યાસી આઠસો પૂરા, તે આ સ્વિફ્ટ ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને સ્વિફ્ટ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ પ્રોપર મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ગાડી, તો તમે જઈ શકો છો. પણ આ મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જાઓ. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવા વોટ્સએપ નંબર પર આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી.